માત્ર પાંચસો રૂપિયામાં હિલ્સવાળી તમને મોજડી મળી જાય. તો પંદરસો અઢારસો રૂપિયામાં વ્હાઇટ જોઈતી હોય તો અઢારસો પંદરસો બંનેમાં મળી જશે. આ ચારસો રૂપિયામાં સુધીમાં મળી જશે. આ ત્રણસો રૂપિયામાં જોઈ શકો છો, મતલબ દોઢસો રૂપિયામાં બે વસ્તુ આવે છે. પંદરસો બે હજારમાં સરસ મજાની ચણિયા ચોળી તમને મળી રહેશે. માત્ર વીસ રૂપિયાથી શરૂઆત થશે, સાઠ રૂપિયામાં, માત્ર સાઠ રૂપિયામાં મળી રહેશે. છસો રૂપિયામાં નાની બાળકીઓ માટે સરસ મજાના ડ્રેસ મળી રહેશે. જો ત્રણ હજારમાં એકદમ બેસ્ટ ક્વોલિટીવાળી અઠ્યાવીસો રૂપિયામાં.
નમસ્કાર દોસ્તો, આજના વિડીયોમાં આપણે જવાના છીએ અમદાવાદના ન્યૂ નહેરુનગર અને ન્યૂ લાલ દરવાજા બજારની મુલાકાતે. અહીં કઈ કઈ ચીજવસ્તુઓ મળે છે, શું ભાવ હોય છે તે પણ આપણે આ વિડીયોમાં જાણીશું. અહીં મહિલાઓ, પુરુષો, નાના ભૂલકાઓ તેમજ મોટી ઉંમરના લોકો માટે તમામ વસ્તુઓ મળે છે. તો આ બજાર ક્યાં આવેલું છે, અહીં કેવી રીતે પહોંચી શકાય તે પણ આપણે આ વિડીયોમાં જાણીશું. તે પહેલાં જો તમે અમારી ચેનલ પર નવા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ચૂકતા નહીં, જેથી આવા અવનવા વિડીયો તમારા સુધી સરળતાથી પહોંચી શકે.
ન્યૂ લાલ દરવાજા કહી શકાય, ન્યૂ નહેરુનગર પણ કહેવામાં આવે છે. અહીંયા જો ન્યૂ નહેરુનગર અને સામે લખેલું ન્યૂ લાલ દરવાજા. અહીંયા તમને ગર્લ્સને લગતો તમામ સામાન મળી જશે. ચણિયા ચોળી જોઈતી હોય, ડ્રેસ જોઈતા હોય, પછી કટલરીનો સામાન જોઈતો હોય, ચપ્પલ જોઈતા હોય, તમામ વસ્તુ અહીંયા આપણે અહીંયા મળે છે. ચલો આપણે આખા બજારની હું તમને મુલાકાત કરાવું ને કઈ કઈ વસ્તુ મળે છે, શું ભાવ છે તે પણ આપણે જોઈએ. તો આ ન્યૂ લાલ દરવાજા એસજી હાઈવેની બિલકુલ નજીક આવેલું છે. તમે જેવું ગોતાનો બ્રિજ ઉતરશો તરત તરત તમને આ જોવા મળશે. તો જોઈ શકો છો અહીંયા ન્યૂ લાલ દરવાજા નહેરુનગરવાળા અને ન્યૂ લાલ દરવાજા એમ બંને નામ આપવામાં આવે છે. ચાલો આપણે આખા બજારની હું તમને મુલાકાત કરાવું, કઈ કઈ વસ્તુ મળે છે, શું ભાવ છે. તો તમે જો આવ્યા હોય તો મકાઈનો ભઠ્ઠો ખાવો તો પણ ખાઈ શકો છો, મકાઈનો મળી શકે છે. ત્યારબાદ અહીંયા આપણે અંદર જઈએ, બજારની આખો સંપૂર્ણ બજાર હું તમને બતાવું. આવું કંઈ બજારની મુલાકાત લેવા છો તો અહીંયા પાર્કિંગની પણ વિશેષ વ્યવસ્થા છે. તમે જોઈ શકો છો કે વિશાળ પ્રમાણમાં તમે પાર્કિંગ તમે કરી શકો છો. તમારે જો ફોર વ્હીલર હોય અથવા ટુ વ્હીલર હોય તો પણ પાર્કિંગ કરી શકો છો. પાર્કિંગની પણ વિશેષ વ્યવસ્થા તમને અહીં મળી જશે. ત્યાં શરૂઆત થશે, તમને ચપ્પલ જોવા મળશે જુદી જુદી પ્રકારના. કેટલા શરૂઆત થાય છે પ્રાઇસ? બસોથી. કેટલા સુધી રહેશે? બસો અઢીસોમાં તમને સરસ મજાના ચપ્પલ મળી જશે. જોઈ શકો છો પેટર્ન પણ જુદી જુદી પ્રકારમાં સ્ટાઇલમાં. મોજડી જોઈતી હોય, પછી હિલ્સવાળા જોઈતા હોય, સાદા સિમ્પલ જોઈતા હોય. તો શું ભાવ ભાઈ? પાંચસો વાળા બોય ગર્લ્સ માટે જ છે ને? ગર્લ્સના છે અને પાંચસો રૂપિયામાં તમને સરસ મજાના બૂટ મળી જશે અને માત્ર પાંચસો રૂપિયામાં હિલ્સવાળી તમને મોજડી મળી જશે. જોઈ શકો છો નવી પેટર્નમાં બીજી પણ પેટર્ન છે, બતાવો. આ પણ કેટલાની છે? પાંચસો રૂપિયામાં સરસ મજાની ક્વોલિટી પણ સારી છે અને હિલ્સવાળી છે. બીજી પણ છે, આ હિલ્સવાળા ચપ્પલ છે, આ બી પાંચસો રૂપિયામાં બેસ્ટ ક્વોલિટી અને દેખાવામાં પણ તમને સુપર લાગે. બીજી પણ છે હિલ્સવાળા ચપ્પલ બ્લેકમાં તમને આજે લાઇટમાં થોડા તમને સરસ મજાના દેખાવ પણ છે. જોઈ શકો હિલ્સ પણ ઊંચી હિલ્સ છે. આ નાની બાળકીઓ માટે, તો નાની બાળકીઓ માટે પણ તમને સરસ મજાના ચપ્પલ મળી રહેશે. મેકઅપ જોઈતો હોય તો પણ મળી જાય. મેકઅપની તમારે પેન્સિલ જોઈતી હોય, પછી તમારે કાંસકા જોઈતા હોય જુદી જુદી પ્રકારમાં સ્પ્રે મળી રહેશે. શું ભાવ છે આ મેકઅપનું? કઈ છે પ્રમાણે? હા, ત્રીસ રૂપિયાથી શરૂ થાય આનો, તો ત્રીસ રૂપિયાથી શરૂઆત થશે અને અઢીસો ત્રણસો સુધી તમને મળી રહેશે. આગળ પણ તમને લઈ જાઓ. પછી આ પ્રકારે પણ કાંસકા જોઈતા હોય પણ તમને મળી રહેશે. એમ જુદી જુદી પ્રકારની વસ્તુઓ આ જગ્યાએ તમને અવેલેબલ મળી રહેશે. મેકઅપનો લગતો તમામ સામાન તમને અવેલેબલ આ જગ્યાએ મળી રહેશે. શોપ ખાસી મોટી છે. અહીંયા તમને શોક્સ પણ મળી રહેશે. આ સાઈડ પણ, સામેની સાઈડ પણ તમે જોઈ શકો છો કે અહીંયા પણ તમારે નેરપોલિશ જોઈતી હોય અલગ અલગ કલરમાં, બ્લુ. કેટલા, શું પ્રાઇસ? માત્ર વીસ રૂપિયાથી શરૂઆત થશે. અલગ અલગ પ્રકારમાં કલર પણ જોઈ શકો છો, બહુ બધા કલર. આનો વીસ વીસ રૂપિયામાં અલગ અલગ કલર, અલગ અલગ પ્રકારે તમને અહીંયા નેરપોલિશ મળી છે. આ શું છે? હા, નખો. શું પ્રાઇસ આની? દસ રૂપિયામાં. આ તો નખ ઉપર તમારે જરી કરવા માટે આવે છે તે છે. તમે જોજો, અલગ અલગ કલર જોઈ શકો. અહીંયા પણ છે નેલ પોલિશ. પછી આ આ શું છે? નખ માટે. જેમ જો જોઈ શકો, અલગ અલગ પ્રકારની તમારે નખ લગાવવા માટે પણ અહીંયા તમને. શું પ્રાઇસ આની? સાઠ રૂપિયા, પચાસ વાળા. તમે જોઈ શકો છો, અલગ અલગ પેટર્નમાં પણ તમને જોવા મળશે. સાઠ રૂપિયામાં, માત્ર સાઠ રૂપિયામાં મળી રહેશે. અલગ અલગ જુદી જુદી કલરમાં જોઈતા હોય, તમારે જે કલર કોમ્બિનેશન કરવો હોય, અનેક પ્રકારના કલરો તમને જોવા મળશે. જોઈ શકો. હવે ન્યૂ લાલ દરવાજા અંદર આવી ચૂક્યા છે. ન્યૂ નહેરુનગર પણ કહેવાય છે, બંને એક જ જગ્યાએ છે. અને અહીંયાથી શરૂઆત થાય, જુદી જુદી પ્રકારે તમને બેગ મળી રહેશે. કોઈ પણ બેગ તમે જોઈશો, એક જ ભાવ. શું ભાવ છે ભાઈ બેગનો? શરૂઆત કેટલા થાય? મતલબ અઢીસોથી શરૂઆત થાય છે. જુદી જુદી બેગો તમને મળી રહેશે. સામે જાઓ તો નાની બેગો જોઈતી હોય તો પણ મળી રહેશે અને મોટી જોઈતી હોય, નાના પર્સ જોઈતા હોય તો પણ તમને જોવા મળી રહેશે. પછી અહીંયા આવી જાય દુપટ્ટા ડિપાર્ટમેન્ટમાં, દુપટ્ટા અલગ અલગ મળે. શું આવે છે દુપટ્ટાનો ભાઈ? આ સામે આ દુપટ્ટાનું શું પ્રાઇસ? ફોરેન ચારસો રૂપિયામાં પણ જોરદાર દુપટ્ટા છે. અહીંયા સામે પણ છે, સો રૂપિયાથી શરૂઆત થાય છે, પણ તમારે ઉપર લેવા ત્રણસો, ચારસો, પાંચસો સુધી મળી જશે. હવે તમે ચણિયા ચોળીના સરસ મજાના એક દુકાનમાં લઈને આવી ચૂક્યો છું. જોઈ શકો, અલગ અલગ પેટર્નમાં તમને ચણિયા ચોળી જોવા મળે. શું પ્રાઇસ છે ઉપરવાળાની? જો પંદરસો બે હજારમાં સરસ મજાની ચણિયા ચોળી તમને મળી રહેશે. એક હજાર સુધીમાં આવી જશે. હજાર સુધીમાં સરસ મજાની ચણિયા ચોળી તમને એ જોવા મળશે. આનો શું પ્રાઇસ છે? આ સોળસો પચાસમાં જોઈ શકો છો, સરસ મજાના કલર તમને જોઈ જોવા મળશે. ચણિયા ચોળીની દુકાનમાં આવી ચૂક્યા છે આપણે. જોઈ શકો, સરસ મજાની ચણિયા ચોળી તમને. શું પ્રાઇસ આનો? પચીસો રૂપિયામાં સરસ મજાની. એના પણ અલગ અલગ બીજા બીજી પણ બાજુવાળી બધી એક જ. આ પંદરસોવાળી છે, પચીસો, બે હજાર સુધીમાં તમને સરસ મજાની ચણિયા ચોળી જોઈ શકો છો. આ પણ મસ્ત પેટર્નમાં છે, તમને જોવા મળશે. આ સાઈડ તમારે જોઈતો હોય તો પણ તમને. આનો શું પ્રાઇસ છે?
કેટલા? અઠ્યાવીસો, લખનૌની બનાવટી. જોઈ શકો તેની સરસ મજાનું ગૂંથણ પણ તમને જોવા મળશે. અહીંયા પણ આ ડ્રેસ, સાદા ડ્રેસ, કોનો શું પ્રાઇસ? સાતસો રૂપિયામાં. જોઈ શકો, સાદા એવા ડ્રેસ પણ તમને સાતસોમાં મળી રહેશે. અને એક ચણિયાચોળીની શોપમાં લાવી દીધા છે, તો આપણે અલગ અલગ ભાવ પૂછીશું. જી સર, આનો શું પ્રાઇસ? હા, જો ત્રણ હજારમાં એકદમ બેસ્ટ ક્વોલિટીવાળી અને કલરમાં પણ સરસ મજાની જોઈ શકો છો. સામેવાળી પણ તમને બતાવું, પરંતુ આપણે આ પણ જોઈ શકો છો. આ કેટલાવાળી છે? હા, પિસ્તાળીસ વાળી છે, બેસ્ટ ક્વોલિટી અને તમને તમે એક વખત જુઓ અને તમને તરત જ ગમી જાય. સામે એક સરસ મજાની છે ચણિયાચોળી છે, અહીંયા પણ જોઈ શકો છો. શું પ્રાઇસ આની? અઠ્યાવીસો રૂપિયામાં. હેલિકોપ્ટર કહી શકાય, આનું નામ આપવામાં આવ્યું છે હેલિકોપ્ટર ચણિયાચોળી. જો એનો કલર પર પણ છે અને તમે જો નવરાત્રિ ટાઈમ પહેરો, કોઈ મેરેજમાં પહેરો તો તમને લોકો જોતા જ રહી જાય એ પ્રકારની પેટર્ન છે. સામે પણ બ્લેકમાં જોઈતું હોય તો પણ મળી જશે. કોણ છે કે ચિકન કઢી, ચિકન. ઉનાળો આવ્યો છે, ટોપીની જરૂરિયાત પડતી હોય, સારી એવી ટી બંડીની જરૂરિયાત જરૂર પડતી હોય તો તે પણ આપણે તે જગ્યાએ આવી ચૂક્યા છે. અલગ અલગ પ્રકારની તમને કેપ જોવા મળે છે. ટોપ શું ભાવ છે ટોપીનું? સો રૂપિયામાં તમને સરસ મજાની અલગ અલગ પ્રકારની ટોપી તમને મળી છે. સામે મસ્ત પ્રકારની બંડીઓ છે, ઉનાળામાં ગરમીમાં સરસ મજાની કામમાં આવે. શું પ્રાઇસ છે ભાઈ બેન? સામે અરે બસો, માત્ર બસો રૂપિયામાં જોયું કે અલગ અલગ કલરમાં મળી જશે. હાથ રૂમાલ જોઈતા હોય, પછી જે સ્પોર્ટની પણ ટી શર્ટો મળી રહેશે. શું ભાવ છે ઉપરવાળા? બસો રૂપિયા અને તે પણ તમને મળી જશે. અલગ અલગ પ્રકારના શોક્સ મળી રહેશે, ટોપી છે. પછી તમારે બંચમાં જોઈતા હોય, શું પ્રાઇસ એનો? સો રૂપિયામાં ચાર જોડી. તો સો રૂપિયામાં ચાર જોડી આવશે અને જુદી જુદી પ્રકારની તમે ટી શર્ટ પણ ખરીદી કરી શકો. તો બોયઝ માટે પણ સરસ મજાના કપડાં અહીંયા મળી રહેશે, જોઈ શકો છો. જુદા જુદા પ્રકારના શર્ટ પણ છે અલગ અલગ. શું ભાવ શર્ટનો ભાઈ? સાડી ત્રણસોમાં સરસ મજાના શર્ટ મળી રહેશે. જોઈ શકો છો, જુદી જુદી કલરમાં તમારે ચેક્સમાં જોઈતા હોય, પ્લેન જોઈતા હોય, પછી પ્રિન્ટેડ જોઈતા હોય પણ મળી રહેશે. પેન્ટનો પણ શું પ્રાઇસ છે? એવું છે, પાંચસોથી શરૂઆત થશે, આઠસો સુધી પણ સરસ મજાના તમને પેન્ટ મળી જાય. જીન્સ જોઈતા હોય, કોટન જોઈતા હોય તે પણ તમને મળી રહેશે. ફોર્મલ પણ મળી છે. કુર્તા જો લગ્ન સિઝન આવી કુર્તા, શું પ્રાઇસ છે કુર્તા? સાતસો રૂપિયામાં જોઈ શકો તમે સરસ મજાના સાતસો રૂપિયામાં સરસ મજાનો કુર્તો સ્ટારવાળો જેવું. અહીંયા પાછળ પણ છે, યુનિક જોવા મળશે તમને. પાંચસોથી આઠસો રૂપિયામાં સરસ મજાના ટી શર્ટો, પ્રિન્ટેડ ટી શર્ટો. શું ભાવ છે? પાંચસો રૂપિયામાં સરસ મજાની પ્રિન્ટેડ ટી શર્ટો જોઈતી હોય. ઉપર પણ શર્ટ જોઈએ, સરસ મજાની શર્ટ છે. ઉપર શર્ટનો શું ભાવ? ટી શર્ટનો શું ભાવ? ફોર ફિફ્ટી કહી શકાય છે. તો આ પ્રકારે તમને અલગ અલગ અહીં બોયઝના પણ કપડાં મળી રહેશે. ના કપડાં માટે એક સરસ મજાની આપણે દુકાનમાં આવી ચૂક્યા છે, જોઈ શકો છો. સરસ મજાની પેટર્નમાં તમને કપડામાં. શું પ્રાઇસ છે ભાઈ ઉપરવાળા?
થ્રી મતલબ સાડી ત્રણસો સુધીમાં શરૂઆત થશે. એક સરસ મજાની દુકાનમાં આવી ચૂક્યા છે, જે ગર્લ્સ માટે સારામાં સારા ડ્રેસ તમને અહીંયા મળી રહેશે. અને જોઈ શકો ઉપરવાળી, ભાઈ ઉપરવાળાનું શું પ્રાઇસ છે?
Crop top one પીસમાં પાર્ટી વેર.
crepe ટોપ, હા, વન પીસ ટાઈપ હશે, પાર્ટી વેર, લગ્નમાં ચાલે. શું પ્રાઇસ છે એની?
આપણે હજારથી ચાલુ છે, પચીસો લગન અવેલેબલ છે.
હજારથી શરૂઆત હજારથી શરૂઆત થશે. તમે જોઈ શકો મેરેજમાં ઉપયોગ મસ્ત, તમારે મેચિંગ કરવા હોય તો પણ થાય. પછી ઉપર આ આનો શું પ્રાઇસ?
શોર્ટ ટોપ છે, ટુ ફિફ્ટીથી સ્ટાર્ટિંગ છે, સાડા ત્રણસો સુધી.
શોર્ટ, હા હા, એવું છે. તમારે અઢીસો અઢીસોથી શરૂઆત થશે. અહીંયા પણ જોઈ શકો છો, સામે પણ ડ્રેસ મળી જશે. બીજી એક આપણે શોપમાં આવી ચૂક્યા છે. અહીંયા પણ સરસ મજાના વ્હાઇટમાં ડ્રેસ. શું માસીનો શું પ્રાઇસ છે? હજાર અગિયારસોમાં સરસ મજાના તમને વ્હાઇટ જોઈતા હોય, તમારે પછી અલગ અલગ કલરમાં જોઈતા હોય તો પણ મળી જશે. તમે ભાવ કરશો તો આઠસો નવસો સુધીમાં પણ આવી જશે. ઉપર પણ તમે જો વન પીસ જોઈતા હોય, ડ્રેસ જોઈતા હોય તો પણ તમને મળે. શું ભાવ પ્રાઇસ ઉપરવાળા? તમારા હજારસો બારસો સુધીમાં, હજાર બારસો સુધીમાં તમને મળી જશે. સરસ મજાની પેટર્નમાં પણ તમને જોવા મળશે. નાની ભૂલકીઓ માટે કપડાં જોઈતા હોય, જો કે નાની ભૂલકીઓ માટે સરસ મજાના ડ્રેસ મળી જાય. ભૈયા, આનો શું પ્રાઇસ છે? આ નાના છસો રૂપિયામાં નાની બાળકીઓ માટે સરસ મજાના ડ્રેસ મળી રહેશે. ઉપર પણ ટોપ જોઈતા હોય નાના બાળકો માટે, થોડી મોટી ભૂલકીઓ માટે. ઉપરવાળા શું પ્રાઇસ છે?
એ બધા અલગ અલગ પ્રાઇસ છે, સાતસો, આઠસો, નવસો.
સાતસો આઠસોથી શરૂઆત થશે. નાની ભૂલકીઓ માટે સરસ મજાના તમને અહીંયા પણ જોઈ શકો છો. તમારી નાની ભૂલકીઓ માટે અલગ અલગ પ્રકારના ડ્રેસ મળી રહેશે. બાળકો એટલે છોકરાના મોટા નાના છોકરાઓ માટે જોઈતા શું પ્રાઇસ છે ટી શર્ટ અને અને ઉપર ઉપરવાળાનું શું પ્રાઇસ? સાડી ત્રણસો ત્રણસોથી શરૂઆત થઈ પાંચસો સુધીમાં સરસ મજાના નાના બાળકો માટે કપડાં મળી જાય. આ જોઈ શકો શું પ્રાઇસ આની? ચારસો પચાસમાં જોઈ શકો, એક જોડી આખી તૈયાર તમને મળશે. તમારે નાઇટી જોઈતી હોય નાના બાળકો માટે તે પણ તમને મળી રહેશે. તો આ પણ જોઈ શકો છો, એકદમ નાના ભૂલ. આનો શું પ્રાઇસ છે આનો? નવસો પચાસમાં જોઈ શકો છો, ન્યૂ ટી શર્ટ સાથે પેન્ટ અને શર્ટ મળશે અને બીજા પણ નાઇટી જોઈ તો પણ તમને મળી રહેશે. આખું બજાર તમે આ તમને ડ્રેસ એનું બધું જ જોવા મળશે. ચોલીની દુકાનમાં આવી ચૂક્યા છે. મિત્રો, શું પ્રાઇસ ઉપરવાળી ચોલીનું? ઉપરવાળી શરૂઆત આ કેટલાની? હા, આ વ્હાઇટ ને પર્પલ બંને તો પંદરસો અઢારસો રૂપિયામાં. વ્હાઇટ જોઈતું હોય તો અઢારસો પંદરસો બંનેમાં મળી જશે. એટલે કે હજાર બારસો પંદરસો સુધીમાં સારી એવી તમને ચણિયા ચોળી મળી જશે. જોઈ શકો. સામેવાળાનું શું પ્રાઇસ? હમ બ્લેકવાળી જો વચ્ચેવાળી તો માત્ર પંદરસો રૂપિયામાં તમને મળી જશે. જોઈ શકો છો, સારી એવી ચણિયા ચોળી તમને અહીંયા જોવા મળે છે.
લાલ દરવાજામાં બૂટ બજારમાં આવી ચૂક્યા છે. નાના બાળકો માટેના આ શૂઝ છે, અલગ અલગ પ્રકારના. શું પ્રાઇસ છે અંકલ આનો? તો આ વાલા, હા, સિક્સ પેકેટનો શું ભાવ? તો જો પાંચસો સાડી પાંચસોથી શરૂઆત થશે. આ પોકેટવાળા જીન્સ છે જે અત્યારે ખૂબ જ પ્રકારે ચાલે છે. એ તે પણ તમને કોટનમાં પણ મળી જશે. તો કોટન કોટન આ કોટનના પેન્ટનો શું ભાવ? કોટનવાળા પેન્ટનો, કોટનવાળા પેન્ટ આનો શું પ્રાઇસ? મને સાડી સાતસોમાં તમને કોટનવાળા પેન્ટ મળી જશે. શર્ટ પણ છે, મેચિંગ કરી શકો છો. સરસ મજાની દુકાન છે જ્યાં કટલરીનો તમામ સામાન તમને મળી રહેશે. અલગ અલગ બંગ. શું પ્રાઇસ છે આનો ભાઈ?
એક મિનિટ હેડ કરું હું પછી. એ દોઢસો, બસો, અઢીસો અલગ અલગ.
જો આ દોઢસો રૂપિયામાં સરસ મજાની જ્વેલરી છે. અહીંયાથી બંગડી જોઈ શકો છો જુદી જુદી પ્રકારે.
બ્રેસલેટ બતાવો, આ બંગડી બતાવો.
જો આ બંગડી, આ આનો શું પ્રાઇસ છે?
આ સો, બસોની ચાર.
જો આ સો રૂપિયામાં, બસો રૂપિયામાં સરસ મજાની તમને બંગડી જોવા મળશે. આ પણ આખું સેટ જોઈતો હોય તો પણ મળી જાય. મેરેજમાં કામ. આ આખા ફૂલ સેટનું શું પ્રાઇસ આવશે?
અઢીસો, બસો.
અઢીસો, બઢીસો, બસો અઢીસોમાં તમારે મેરેજમાં જોઈ, ફંક્શનમાં જોઈતું હોય બસો રૂપિયામાં જોઈ શકો છો.
બસો રૂપિયા.
આખું સેટ આવશે બસો રૂપિયામાં.
ચેનો બતાવી દો.
પછી જોઈ શકો છો જુદી જુદી તમારે એ પ્રકારે સેટ મેરેજમાં પણ કામમાં આવી શકે છે. આનો શું પ્રાઇસ છે આ બંગડીનું?
સોની ચાર, એંસીની ચાર.
હમ માં જોઈ શકો છો સો રૂપિયામાં ચાર તમને મળી રહેશે. કલર પણ જોઈ શકો છો, જો જોઈ શકો જોડે સોમાં ચાર માત્ર.
કલર, ડિઝાઇન આ બધું.
જોઈ શકો આખો તમને આખો સેટ જ આવી જાય સો રૂપિયામાં. શકો છો એ આ સરસ મજાની કાર્ટૂન વેરાયટી છે. આનો શું પ્રાઇસ છે ભાઈ? મિત્ર, આનો શું પ્રાઇસ? જો ત્રણસો ત્રણસો રૂપિયામાં તમને છે ને આ નવા કાર્ટૂનવાળા તમને ટી શર્ટ જોવા મળશે. મહિલાઓ, ગર્લ્સ માટે પર્સની એક શોપમાં હું તેને લઈને આવી છું કે જુદા જુદા પર્સ તમને અહીં જોવા મળશે. મેડમ, શું પ્રાઇસ છે આ ઉપરવાળા પર્સનો?
ઉપરના ફાઇવ ફિફ્ટીથી લઈને સિક્સ ફિફ્ટી સુધીના.
તો ફાઇવ ફિફ્ટી, સાડી પાંચસો સુધીમાં શરૂઆત થશે. નીચેવાળા એનાથી નીચેની લાઈન આ સાડી ત્રણસોવાળા છે.
ત્રણસો, સાડી ત્રણસો, ટુ ફિફ્ટી.
જોઈ શકો સરસ મજાના કલર. આ આ ત્રણસોવાળા છે. જો જો ત્રણસોવાળા પણ સરસ મજાના પેટર્નમાં તમને જોવા મળે. કલર પણ છે. નાના જોઈતા હોય, નાની નાના શું પ્રાઇસ છે?
ત્રણસો રૂપિયા.
ત્રણસોવાળા છે. ઓહો હો, એટલે શરૂઆતથી
બાર પાંચસો પચાસથી લઈને
પાંચસો પચાસથી શરૂઆત થઈ જાય. જોઈ શકો છો અલગ અલગ કલર પણ તમને જોવા મળશે. અહીંયા પણ છે. નાના નાના જોઈતું હોય પર્સ, પછી લટકાવાળા પર્સ જોઈતા હોય. આનો શું પ્રાઇસ છે?
ટુ ફિફ્ટી.
હા, ટુ ફિફ્ટીમાં તમને મળી રહેશે. કહી શકાય કે અઢીસો રૂપિયામાં સરસ મજાના પર્સ મળી રહેશે. આ બેગનું શું પ્રાઇસ છે? સાડી પાંચસો રૂપિયામાં જોઈ શકો છો. આ તમારી જોબ જતા હોય કે પછી બહાર ફરવા ફરવા જવું હોય, વન ડે ટૂર કરવો હોય તો પણ તમને આ પર્સ કામમાં આવી શકે છે, જે માત્ર બસો અઢીસોથી ત્રણસો સુધીમાં તો સરસ સરસ મળી જશે અને આ પાંચસો સુધીમાં તમને સારા એવા બેગ મળી રહેશે. જો ઓનલાઈન પેમેન્ટની પણ સુવિધા છે. નાનું એવું પર્સ જોઈતું હોય, આનો શું પ્રાઇસ? માત્ર સો રૂપિયામાં જોઈ શકો છો. નાના નાનું જોઈતું હોય તો પણ તમને મળી રહેશે. પછી આ ટાઈપનું જોઈતું હોય, આનો શું પ્રાઇસ?
માત્ર એંસી રૂપિયામાં તમને મળી જશે. બાળકોનું બૂટ તમે જોઈ શકો છો, જોઈ શકો ત્રણસો સાડી ત્રણસોમાં તમને મળી જશે. આ લાઇટવાળા પણ છે, તો ના તમારું બાળક ચાલશે તરત એમને લાઇટ થવા માંગશે. જોઈ શકો છો. આ કેટલાના છે?
Three hundred,
હા, સાડી ત્રણસો રૂપિયામાં તમને મળી જશે. આ આ આનો શું પ્રાઇસ?
four hundred,
આ ફોર હંડ્રેડમાં મળી જશે. એમ અલગ અલગ પ્રકારે તમે બૂટ બજાર નાના બાળકોમાં જોઈ શકો છો. અલગ અલગ એકદમ નાના બાળકો માટે પણ. આનો શું પ્રાઇસ છે?
two hundred,
two hundred, મતલબ બસો રૂપિયામાં તમને મળી જશે. નાના બાળકોના શૂઝ જોઈતા હોય તો પણ તમને જુદી જુદી પેટર્નમાં જોવા મળશે. એનાથી થોડા મોટામાં જોઈતા હોય, આનો શું પ્રાઇસ? ફોર હંડ્રેડ, માત્ર ચારસો રૂપિયામાં તમને મળી જશે. આ પણ બૂટ બૂટ ભાઈ નાના બાળકો માટે, નાની ભૂલકીઓ માટે ચપ્પલની શરૂઆત છે. આનો શું પ્રાઇસ છે? નાની માત્ર બસો રૂપિયામાં જોઈ શકો છો. નાની તમારી નાની ભૂલકીઓ માટે સરસ મજાના ચપ્પલ જોઈતા હોય, આનો શું પ્રાઇસ છે? બસો રૂપિયામાં જોઈ શકો છો. નાની બાળકીઓ માટે સરસ મજાની બસો રૂપિયામાં તમને મળી જશે. આ હિલ્સવાળી જોઈતી હોય તો અઢીસો રૂપિયામાં તમને મળી જશે. પણ લાઇટ લાઇટવાળા જોઈતા હોય તો કેટલાના? થ્રી હંડ્રેડ, સાડી ત્રણસોમાં સુધીમાં મળી જશે. નાના બાળકો માટે મોજડી જોઈએ. શું ક્યાં ક્યાં પ્રાઇસ છે? ત્રણસો રૂપિયા. ત્રણસો રૂપિયામાં નાના નાના છોકરાઓ માટે, નાના ભૂલકાઓ માટે તમને મળી જશે. કેટલા શું પ્રાઇસ છે? માત્ર ત્રણસો રૂપિયામાં તમારે જોઈ શકો. લોફર શૂઝ પણ તમને મળી જશે નાના બાળકો માટે, નાના ભૂલકાઓ માટે તમને સરસ મજાના શૂઝ પણ મળી રહેશે. આ પણ કેટલા સરસ મજાના છે. ત્રણસો રૂપિયામાં, ત્રણસો સાડી ત્રણસો સુધીમાં લાઇટવાળા બૂટ પણ તમને નાના બાળકો માટે જોવા મળશે. દરવાજામાં બૂટ બજારમાં આવ્યું છે કે બૂટની શોપ છે જે આપણે આવી ચૂક્યા છે. અલગ અલગ પ્રકારના તમને અહીંયા શૂઝ જોવા મળશે. મિત્રો, શું પ્રાઇસથી શરૂઆત થાય છે? આનો શું પ્રાઇસ?
સાતસો પચાસ,
સાતસો. કેટલા શરૂઆત થાય છે?
સાડે પાંચસો.
સાડી પાંચસોથી શરૂઆત થાય છે જુદી જુદી પ્રકારના. ઉપરવાળા બૂટની શું પ્રાઇસ?
અલગ અલગ પ્રાઇસ મેડમ, પાંચસો, છસો, સાતસો,
ઉપરવાળા પાંચસોથી શરૂઆત થાય છે, પાંચસોથી નોર્મલ શરૂઆત થાય છે. તમને પંદરસો સુધીમાં સારા એવા બૂટ મળી જાય.
પંદરસો
જોઈ શકો છો અલગ અલગ પ્રકારમાં, સ્ટાઇલમાં, પેટર્નમાં અને કલરમાં. પણ લોફર જોઈતા હોય, લોફરમાં શું પ્રાઇસ?
लोफर में यही रेट है, पाँच सौ ऊपर।
પાંચસોથી શરૂઆત થાય છે લોફરમાં પણ જોઈ શકો છો અલગ અલગ. પછી સ્લીપર જોઈએ, ઉપરવાળા ચપ્પલનો શું પ્રાઇસ?
ये ढाई सौ, तीन सौ,
દોઢસો રૂપિયા, દોઢસો, બસો સુધી, ત્રણસો સુધીમાં સરસ મજાના પણ તમને ચપ્પલ પણ તમને મળી જશે. લોફર જોઈતા હોય તો પણ પાંચસો સુધીમાં મળી જશે. આ પણ જોઈતા હોય પાંચસોથી શરૂઆત થાય છે, પાંચસો પંદરસો સુધીમાં તમને સારા એવા બૂટ અહીં મળી જશે. આપણે ચપ્પલોની જગ્યાએ આપણે દુકાનમાં આવી ચૂક્યા છે. મિત્રો, શું પ્રાઇસ છે આનો ચપ્પલોનો?
બસો,
માત્ર બસો બસો રૂપિયા, માત્ર બસો રૂપિયામાં જોઈજો સારા એવા મસ્ત પ્રકારની પેટર્નમાં તમને બસો રૂપિયામાં સરસ મજાના ચપ્પલ મળી જશે. જોઈ શકો કલરમાં પણ તમારે મેરેજ ફંક્શન હોય, કોઈ પાર્ટી વેરમાં પણ આ ચપ્પલ કામ આવી શકે, તમારી જોબ પર પણ પહેરી શકો છો. આ આનો શું પ્રાઇસ છે? ત્રણસોવાળા છે આ બધા. જો આ ત્રણસોવાળા છે. પછી તમારે હિલ્સવાળા જોઈતા હો આ બધા,
બસો,
આ બસો રૂપિયામાં જોઈ શકો સરસ મજાને આ હિલ્સવાળા પણ બસોવાળા મળી જશે. પછી આ આ કે અઢીસો રૂપિયામાં જોઈ શકો, મસ્ત હિલ્સવાળા, સરસ મજાની હિલ, માત્ર અઢીસો રૂપિયામાં તમને સારા એવા ચપ્પલ મળી જશે. શું પ્રાઇસ?
બસો માટે.
માત્ર બસો રૂપિયામાં જોઈ શકો છો. નાઇટમાં પહેરવા પણ કામમાં આવશે તમને. પછી મોજડી જોઈતી હોય બસો રૂપિયામાં, બસો અઢીસોમાં સરસ મજાની હિલ્સવાળા જોઈતા હો. ઉપર સામે હિલ્સવાળા શું પ્રાઇસ?
એ પાંચસો.
પાંચસો રૂપિયામાં હિલ્સવાળા તમને મળી જશે. પછી બસો અઢીસો રૂપિયામાં. પછી આનું શું પ્રાઇસ?
એ બસો
જો બસોવાળા જોઈ શકો, બસોવાળા પણ તમને સરસ મજા પર.
હવે આવા લેધરના જોઈએ, લેધરના બી છે. અઢીસો રૂપિયા, અઢીસો રૂપિયા.
આ લેધરનો શું પ્રાઇસ છે? અઢીસો રૂપિયા જોઈ શકો, લેધરના પણ સરસ મજા મળી છે.
પછી આવા નોન સ્લીપ ફ્લેટમાં જોઈએ, ટુ હંડ્રેડના છે.
હા, ફ્લેટ જોઈ, આ ફ્લેટનો શું પ્રાઇસ?
બસો.
બસો રૂપિયામાં જોઈ શકો છો, સારા એવા મસ્ત સરસ મજાના ફ્લેટમાં પણ મળી. આના પણ બસો જોઈ શકો, બસો રૂપિયામાં સરસ મજાના તમને ચપ્પલ મળી રહેશે. સારા એવા ગોગલ્સ પણ અહીંયા મળી જશે સો રૂપિયામાં, માત્ર સો દોઢસો રૂપિયામાં. સો રૂપિયામાં તમને સરસ મજાના ગોગલ્સ મળી જશે. અહીંયા પણ જોઈ શકો છો, સો રૂપિયામાં તમને જુદા જુદા ગોગલ્સ તમને મળી રહેશે. બીજા એક રૂમાલ, આ આ સાદા રૂમાલનો શું પ્રાઇસ? સો રૂપિયામાં બે આવશે તમને. અલગ અલગ તમારે જો નાના જોઈતા હોય, મોટા જોઈતા હોય, તેમ પગલું છણિયા પણ છે. આનો શું પ્રાઇસ છે? સો રૂપિયામાં બે મળી જશે, જોઈ શકો, સરસ મજાના કલરમાં પણ છે, અલગ અલગ કલરમાં. આ આ એંસી રૂપિયામાં બે આવશે તમને. સોવાળા, એંસીવાળા, જે જે પ્રકારે તમારે જે ભાવ તમને સેટ થતો હોય તે પ્રમાણે તમે લઈ શકો છો. નાની નાના ભૂલકાઓ માટે આ ચડ્ડી શું પ્રાઇસ છે? સોની ત્રણ, સો રૂપિયામાં ત્રણ આવશે, જોઈ શકો. અલગ બાળકો માટે ઢીંગાની આપણે એક જગ્યાએ આવી જગ્યાએ છે, આ જોઈ શકો છો. આનો શું પ્રાઇસ છે મિત્ર? મિત્ર, આનો શું પ્રાઇસ? હા, કેટલા? મતલબ દોઢસો રૂપિયામાં બે વસ્તુ આવશે, જોઈ શકો છો. સરસ મજાના ડોગી છે, દોઢસો રૂપિયામાં બે. આ પણ જોઈ શકો છો, આ પણ જોઈ શકો. આનો શું પ્રાઇસ છે? દોઢસોમાં બે, કોઈ પણ લો તમે, દોઢસો રૂપિયામાં બે બે નંગ આવશે. પછી ઢીંગલા જોઈતા હો, આનો શું પ્રાઇસ? આ દોઢસો રૂપિયામાં તમને બે મળી જશે, જોઈશો. આ લટક્યા છે, આ શું પ્રાઇસ? બે બસો રૂપિયામાં. જો એક બસો રૂપિયામાં તમને એક મળી જશે. એ મ્યુઝિક પણ વાગશે તેમાં, એમાં અલગ તમે ઢીંગલા લઈ શકો છો. તો બીજો કટલરીની દુકાનમાં આવી ચૂક્યા છે, જ્યાં તમે અલગ. આ શું ભાવ બંગડીનો આનો?
બધાના અલગ અલગ છે. આ ત્રણસો પચાસ, આ દોઢસોની ચાર, આ પાંચસો પચાસ,
જો આ દોઢસો રૂપિયામાં આવશે, ત્રણસો વાળી છે, આ પાંચસો વાળી છે, એમ અલગ અલગ તમને મળી જશે. જોઈ શકો, આખો સેટ માત્ર અઢીસો રૂપિયામાં મળી જશે. આ આ બી અઢીસો રૂપિયામાં આખો સેટ તમને મળી જશે.
આ બી અઢીસો રૂપિયા.
આ ત્રણસો રૂપિયામાં આખો સેટ.
આ જો થોડા જો.
નાના બાળકો માટે કેપ માટે આપણે આવી જગ્યાએ આવી ચૂક્યા છે. શું ભાવ છે આનો? શું દોઢસો રૂપિયામાં જોઈ શકો. નાના બાળકો નાના બાળકો માટે સો રૂપિયામાં તમને કેપ સરસ મજાની જોવા મળશે. નાની બાળકો ગોળ જોઈ તો આ નીચેવાળા શું પ્રાઇસ?
સો રૂપિયા ભાઈ.
સો રૂપિયામાં તમને મળી જશે. એનાથી ઉપરવાળી પણ જોઈએ, કાર્ટૂનવાળી શું પ્રાઇસ? કોઈ બી લો સો રૂપિયા, કોઈ બી લો તમે સો રૂપિયામાં તમને કેપ મળી.